I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધાનપુર તાલુકામાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ. ધાનપુર તાલુકાની વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓએ શાળામાં મેળવ્યો પ્રવેશ. મળતી માહિતી મુજબ, ધાનપુર તાલુકામાં કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ થીમ સાથેના બીજા દિવસે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની વિવિધ પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓએ શાળામાં પ્રવેશ મેળવ્યો. આ કાર્યક્રમ દરમિયાન આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ એકમાં બાળકોને પ્રવેશ અપાવી, ચોકલેટ આપી બાળકોનું મોઢું મીઠું કરાવી અને શૈક્ષણિક કીટ આપી અને પુસ્તકો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત અધિકારી, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, આરએફઓ સાહેબ, સીડીપીઓ, ગામના આગેવાનો, વડીલો, વાલીઓ અને બાળકો હાજર રહ્યા હતા. આંગણવાડીમાં પ્રવેશ પાત્ર અને હાજર રહ્યા હતા. શાળામાં પ્રવેશ પાત્ર તમામ બાળકોને પ્રોત્સાહન મળે, ગામના તાલુકાના બાળકો સો ટકા પ્રવેશ મેળવે અને શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિ કરે તે માટે પ્રવેશોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.